હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે એક અદ્ભુત કિચન ટ્રિક્સની વાત કરીશું, જેને તમે આ પહેલાં ક્યારે પણ નહીં સાંભળી અને નાની નાની લાગતી આવી વાત જે આપણને ખૂબ જ બેનિફિટ કરે છે અને બહુ જ ઉપયોગી થાય છે. અહીંયા આપણે ફુદીનાનું સરસ મજાની એક વાત કરું છું તમને. ફુદીનો ઘણી વખત ખૂબ જ તાજો મળતો હોય છે, પરંતુ એને લાંબો સમય આપણે સ્ટોર નથી કરી શકતા. તો એના માટે મેં અહીંયા આ રીતે ફુદીનાના પાન બધા તોડી લીધા છે ને આ જ રીતે જે ડીટિયા છે એને આપણે તોડવાના નથી અને એ ડીટિયાને આપણે સાઈડ પર રાખી દઈશું. અગર ચાહો તમે તો એને ગમલામાં ઉગાવી શકો છો, પાણીની બોટલમાં પણ રાખીને સ્પ્રાઉટિંગ કરીને પછી કુંડામાં નાખી શકો છો. તો આ રીતે ફુદીનાના બધા જ પાન મેં તોડી લીધા છે અને ત્યાર પછી આ પાન મેં અહીંયા આ રીતે સરસ મજાના એક પ્લેટમાં લઈ લીધા છે અને મેં પહેલાં એક રાત ધોઈને સૂકવી લીધા હતા પેપર ઉપર, પછી આ રીતે બધા પાન તોડી લીધા છે. એને તમે ઓવનમાં 1 મિનિટ માટે આ રીતે ડ્રાય કરી શકો છો, યા તો તમારી પાસે કોઈ નોનસ્ટિક પેન હોય એમાં તમે લો ફ્લેમ પર ગેસની આ રીતે તમારે એને 3 મિનિટ સુધી રોસ્ટ કરવાના છે. તમે જોશો 3 મિનિટ પછી એનો કલર ચેન્જ થવા લાગશે અને જે ફુદીનાના પત્તા લીલાછમ હતા એ એકદમ બ્રાઉન જેવા થઈ જશે. યાદ રાખવાનું છે, આપણે એને એકદમ લો ફ્લેમ પર કરવાનું છે. થોડી વાર પછી 2થી 3 મિનિટ પછી તમે જોશો એનું મોઇશ્ચર બધું જ સુકાઈ જશે, એમાં ભેજ નહીં રહે. અને આ રીતે તમે હાથ વડે આમ કરશો તો પણ સરસ એનું આ રીતે થઈ જશે, જેમ કસૂરી મેથી હોય છે બજારમાં રેડીમેડ એ જ રીતે. તો આ રીતે તમે ફુદીનાને પાનને આ રીતે સરસ મજાનો આ રીતે તમે પાવડર બનાવી શકો છો અને આ પાવડરને તમે સ્ટોર કરી શકો છો. આ રીતે બોટલમાં એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને એમ પણ રાખી શકો છો, એ કોઈ ખરાબ થતું જ નથી આ રીતે. અને તમે જ્યારે પણ યુઝ કરો ત્યારે તમે સરસ મજાની ફુદીનાવાળી મસાલા છાશ બનાવી શકો છો અને તમે ચાયમાં પણ યુઝ કરી શકો છો. તો આ રીતે તમને ઘણી વખત ફુદીનો તાજો હોય ને આપણે લઈ લઈએ છીએ, પછી ફેંકવામાં ન જાય, એના માટે આ કિચન એક ખૂબ જ ઉપયોગી છે. ત્યાર પછી આજકાલ ટ્રેન્ડમાં એવું છે કે મિક્સરમાં આપણે મસાલો નથી કરતા, પરંતુ ખરબટ્ટામાં અથવા તો ખાયણી દસ્તામાં કરીએ છીએ. પણ એમાં પ્રોબ્લેમ એ થાય છે કે ઘણી વખત આ રીતે જે અદરક હોય છે એમાં રેસાનો ભાગ હોય છે. મરચાંના તો ચલો આપણે નાના ટુકડા કરી લઈએ છીએ અને પરંતુ જે અદરકમાં જે રેસાનો ભાગ હોય છે આ, તો એ આપણને ખાવામાં આવે છે ત્યારે એમાં ટેસ્ટ નથી આવતો, મજા આવતી. તો આ રીતે તમે એને નાની ખમણી જે આપણે ચીઝ ખમણવાની હોય છે એમાં આ રીતે આપણે એને ગ્રીટ કરી લેશું તો સરસ મજાનું આ રીતે તમે જોઈ શકશો કે આદું છે એનો જે સારો પાર્ટ છે આવી રીતે આવી જશે અને જે એનો રેસાવાળો પાર્ટ છે એ તમે જોઈ શકો છો કે આ રીતે રહી શકે. તો તમે સરસ મજાનો આ રીતે મસાલાનો એન્જોય કરી શકો છો અને આ રેસા આપણે આને કંઈ કામમાં નથી આવતા અને તમે ચાહો તો ફ્રીજમાં મૂકી દઈ શકો છો આ પાર્ટ અને એને ચામાં યુઝ કરી શકો છો. પરંતુ આપણે દાળ શાકમાં જે આનો યુઝ કરીએ છીએ તે ખૂબ જ સરસ આપણને મસાલો મળે છે. અને આનું બેનિફિટ એ છે, આ રીતે લસણને પણ તમે ગ્રીટ કરી શકો છો કે આનો ફાયદો એ છે કે તમે ઘણી વખત ખાવાનું પકાવતા હોય છે આપણે, તો 1થી 2 દસ્તા મારી અને તમે આ રીતે સરસ મજાનો મસાલો તૈયાર કરી શકો છો. મિક્સર કરતાં પણ સરસ આ રીતે મસાલો થઈ જાય છે. લસણ જો અગાઉથી ફોલેલું હોય તો તમે આ મસાલો ખૂબ જ સરસ રીતે ફક્ત 2થી 3 મિનિટમાં આ રીતે તમે મસાલો તૈયાર કરી શકો છો અને ફ્રેશ મસાલાનો આપણો ટેસ્ટ પણ ઓવર બેનિફિટ મળે છે. તો આ રીતે તમે આ ટ્રિક્સ અજમાવી શકો છો. ત્યાર પછી આપણે તુવેરની દાળની ટ્રિક્સ જોઈશું. આ રીતે દાળ આપણે બનાવી છે ઘણી વખત, તો દાળમાં અલગ અલગ પાણીને અલગ અલગ એના પીએચ પ્રમાણે એને પાકવાની પ્રોસિજર અલગ હોય છે. તો કોઈ પણ દાળ હોય પણ આપણે એક વસ્તુ કરી શકીએ છીએ. તુવેરની દાળ આપણે હંમેશા બનાવતા છીએ, એને આપણે પલાળી દેવાની છે 2 કલાક પહેલાં, અને યા તો તમે એને ઇન્સ્ટન્ટ કરવી હોય તો ગરમ પાણીમાં પલાળી શકો છો અડધો કલાક. અને આ રીતે કુકરને તમારે બંધ કરી રાખવાનું છે દાળ બફાયા પછી. તો તમે જોઈ શકો છો કે આ રીતે સરસ મજાની જે દાળ બને છે, જે રસોઈયાની જે ભઠિયારાની દાળ, એ જ રીતે તમે એની ટેસ્ટ એનો માણી શકો છો. આ રીતે સરસ મજાની દાળ તમે બનાવી શકો છો. તો આ કિચન ટિપ્સ પણ તમારા માટે ખૂબ જ યુઝફુલ થઈ રહેશે. અને ત્યાર પછી હું તમને એક એવી ઉપયોગી kitchen tricks જણાવું છું જે તમને ખૂબ જ યુઝફુલ થશે. જેનું સિંગલ ડોરનું ફ્રીજ હોય છે, અહીંયા મારું ડબલ ડોરનું ફ્રીજ છે એટલા માટે બરફ નથી જામતો, પણ સિંગલ ડોરના ફ્રીજમાં બરફ જામવાનો પ્રોબ્લેમ ખૂબ જ રહેતો હોય છે. તો આ રીતે અહીંયા જે આ મીઠું છે મેં લીધું છે, આ રીતે જે રોક સોલ્ટ કહી છે સિંધાલુણ, એને મેં આ રીતે અહીંયા ફ્રીજમાં આ રીતે તમે અમુક અમુક જગ્યાએ આ રીતે તમે મૂકી શકો છો. એનાથી જે ફ્રીઝરમાં જે બરફ જામે છે, ઘણી વખત તો એટલો બધો બરફ જામી જતો હોય છે કે સામાન મૂકવાની પણ જગા રહેતી નથી. તો આ રીતે તમે આનો યુઝ કરી શકો છો મીઠાનો, જ્યાંથી બરફનો જે લેવલ છે એ થોડું ઓછું થશે. ફ્રેન્ડ્સ, તમને મારી આ અદ્ભુત kitchen tricks કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.